બધાને કહું છું કે ભાઈ અત્યારે જંગ ચાલે છે, અસલી કોણ, એટલે અસલી કોણ છે આજે તમને બતાવ્યું છે ને. હાલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે કર્ણાટક સ્ટેટના મૈસૂરની અંદર આવેલું પક્ષીરાજપુર ગામમાં જઈ રહ્યો છું. એક એવું રહસ્યમય ગામ, એવું જંગલ તમને આજે બતાવીશ કે જ્યાં 65 વર્ષથી, કેટલા ઓલમોસ્ટ 65 વર્ષથી એક એવું તેલ મળે છે કે જ્યાં તમે વાળમાં લગાડશો એટલે જેનો ગ્રોથ નો થતો હોય વાળનો. આમ તો ગુજરાત નહીં, ભારતની, વર્લ્ડની અંદર હર એક વ્યક્તિને હેરફોલની સમસ્યા છે, વાળ ધોળા થઈ જાય છે એવી સમસ્યા છે. એટલે આજે જેને હેરફોલ થતો હોય એ તમને આજે લાઈવ બતાવીશ. મને તો ખાતરી કરવા માટે મારે ખાસ આ જંગલમાં જવું છે કે આ લોકો તેલ બનાવે છે કેવી રીતના. આદિવાસી ઓઇલ છે જેનું નામ છે આદિવાસી નીલાંબરી હર્બલ ઓઇલ.
ભાઈ, મને એમ કહ્યું આપણે ધોતિયા હું કેમ પહેર્યા?
ભાઈ સાઉથમાં આવી એટલે ઈ પેટર્નમાં આપણે રહેવું પડે ને એમાં પાછી ઓટો મંગાવી લીધી છે. 1, 2 અને 3. પેલા જાય છે જંગલમાં અને જંગલની અંદર આ તેલ કેવી રીતના બનાવે છે એ તમને ખાસ લાઈવ બતાવું કે આ તેલ એક્ઝેક્ટલી બને કેવી રીતના. ભાઈ ખાસ જંગલમાં જાઉં છું તમારી આટું. ભાઈ રૂક જા, રૂક જા, હવે આવી ગયો, આવી ગયો. વાહ વાહ ભાઈ, આનો અહીંયા થાય છે ભાઈ મેઇન પ્રોડક્શન. આ એમની આખી ટીમ છે, આખી ટીમને મળીએ. નમસ્કાર.
नमस्कार नितिन सर,
કર્ણાટક હો ભાઈ, આવી રીતના સ્વાગત કરે.
स्वागत है सर हमारे हक्की पिक्की कम्युनिटी में।
Thank you, thank you, thank you so much, thank you so much, thank you so much.
स्वागत है,
ભાઈ આદિવાસી ગામ છે, હક્કી પિક્કી કોમ્યુનિટી છે અને ખાસ બધાને કહું છું કે ભાઈ અત્યારે જંગ ચાલે છે, અસલી કોણ, એટલે અસલી કોણ છે આજે તમને બતાવીશ અને ખાસ હેર ઓઇલ કોનું લેવું એ તમને બતાવીશ. પણ પહેલાં ખાતરી કરવા માટે આવ્યો છું કે ભાઈ ઓરિજિનલ ઓઇલ કયું છે, આપ બતાવો કે ને કોણ સા ઓરિજિનલ ઓઇલ હે.
दिखा देंगे सर, हम दिखा देंगे आपको।
એક બુકેની, બે બુકેની, ત્રણની, આ ડાયરેક્ટ આમ જો ખટારો ભરીને બુકે લેવા હો ભાઈ. આવા છે દિલદાર લોકો કર્ણાટકના. પૂરા આપ તો ટ્રક લેકે આઈએ.
ये ब्रह्मी होता है।
કોણ સા ये? બ્રહ્મી.
हाँ, ये ब्रह्मी डालना पड़ेगा तेल में
ભાઈ 108 જડીબુટી ગોતવા માટે પાછું જંગલમાં જવું પડે ને જંગલમાં જઈને આવી બધી જડીબુટીઓ મળે છે. મેરે કો ये बताओ कि ये 108 ही डालनी पड़ती है तेल के लिए या फिर 5 भी 105 डाली तो भी चलता है?
जी। नहीं नहीं सर, 108 जड़ी बूटी डालना ही पड़ेगा।
108 डाल,
108 जड़ी बूटी डालना पड़ेगा। ये हरी प्रकार की जड़ी बूटी है जो हमारा हौरेक है, सीक्रेट जड़ी बूटी, किसी को नहीं बताते हम।
ओके ઓકે, મતલબ 108 તો જડીબુટી નાખે છે ને અમુક જે જડીબુટી એ સિક્રેટ છે એ કોઈને બતાવે નહીં. ઇન શોર્ટ મોનોપોલી. पर जंगल में कभी जाते हो तकलीफ पड़ती है?
सर बहुत परेशान होता है सर, सुबह से शाम तक घूमते हैं जंगल में, जो बहुत लकड़ी रहती है, कीड़े अपना जो कीड़े भी रहता है उसमें भी देख के घूमना पड़ेगा हम चलना पड़ेगा।
हाँ पर आपको पता होता है कि कौन सी जड़ी बूटी कौन से जंगल में कहाँ पे, सब पता है?
वो हमको पता रहता है सर, जहाँ जहाँ कौन सी जड़ी बूटी मिलता है वही जड़ी बूटी हम उसी जगह जाना पड़ेगा।
ओके,
ये जो 108 जड़ी बूटी इकट्ठा करने के लिए सुबह से शाम तक घूमना पड़ेगा हमको।
सुबह से शाम तक।
सुबह से शाम तक घूमते रहना। वो भी हमारा थोड़ा थोड़ा खाना लेके टिफिन में लेके जाते हैं। हमारा जो नाना दादा था ना, पहले नाना दादा ये पूरा जड़ी बूटी लेते थे, ऐसा पूरा पकावट करते थे, खुद इस्तेमाल करते थे।
हाँ
10-12 बॉटल तो अपने बैग में डालते थे, जो साइकिल पे जाके घूमते थे उधर।
ભાઈ, એક વાત તો સત્ય છે કે ભાઈ સોશિયલ મીડિયાએ સારી સારી વસ્તુઓને લોકો સમક્ષ મૂકી દીધી છે, પણ ઓરિજિનલ એ ઓરિજિનલ. આ લોકોને દુઃખ બહુ લાગે જ્યારે એમની કોમ્યુનિટીના લોકો એમની કોપી કરતા હોય છે ત્યારે બહુ દુઃખ લાગે છે, પણ ઓરિજિનલ આ લોકોનું છે, એના બાપ દાદાના જમાનાથી આ લોકો વાપરતા આવ્યા છે. એટલે ડિસ્ક્રિપ્શન તો આપી દે, પણ પહેલાં આપણે તેલ બનાવી નાખીએ. હાલો, ઔષધિ આવી ગઈ છે. જે ઓઇલની દેશ વિદેશમાં અત્યારે બોલબાલા છે અને જે આદિવાસી ઓઇલ એટલે કે નીલાંબરી આદિવાસી ઓઇલની દેશ વિદેશમાં આદિવાસી ઓઇલની બોલબાલા છે. હવે ટાઈમ નથી બગાડવો, સીધા ત્યાં પહોંચીએ અને બને કેવી રીતના છે એ બતાવીએ. હલો ભાઈ, કેસે હો?
बढ़िया भाई।
આ છે અમારા રાહુલભાઈ અને આ છે દેવાભાઈ અને આ એમની આખી ટીમ છે. હેરનો ગ્રોથ તમને બતાવીશ, પણ અત્યારે હું તો હંમેશા કહું છું કે ભાઈ હું જે વસ્તુ જોઉં એમાં વધારે બિલીવ કરું છું. તો ये એક્ઝેક્ટલી કિતની ઔષધિ से ऑयल बनता है और એક્ઝેક્ટલી इसका પ્રોસેસ क्या है?
सर ये जो 108 जड़ी बूटी से बनता है, ये खुद हम बनाते हैं, हाथों से बनाते हैं। जो इधर जो कस्टमर आते रहता है हमारे पास लेते रहते हैं, जाते रहता है। इधर जो भी है ना, ये ओरिजिनल से हम पूरा नारियल के तेल में ही बनावट करते हैं इसको। सब पूरा ऐसा ही जड़ी बूटी है ना, पूरा ऐसा ही 108 जड़ी बूटी डाल के शुद्ध नारियल के तेल में पकावट करते हैं इसको।
Okay ओके, एग्जैक्टली कितनी जड़ी बूटी है और गारंटी कितना परसेंट रहता है हेयर ग्रोथ का?
108 जड़ी बूटी है सर। सर 100% गारंटी है सर, सिर्फ यूज करो, सिर्फ हफ्ते के अंदर रिजल्ट आ जाएगा।
ભાઈ વિચાર કરી લો, એક વીકની અંદર ગેરંટી સાથે આપે છે. અને આ અત્યારે ગુજરાતમાંની દેશ વિદેશની અત્યારે આ ઓઇલની બોલબાલા છે કે ભાઈ આદિવાસી હર્બલ ઓઇલ એક્ઝેક્ટલી છે શું, તો ઓરિજિનલ શું છે એ પણ તમને કહું. આદિવાસી નીલાંબરી હર્બલ ઓઇલ, ક્યાં બોલતો રાહુલભાઈ, ક્યાં બોલોગે આપ?
सर आदिवासी नीलंबरी हेयर ऑयल है ना, बच्चे को भी लगा सकते हो, छोटे बच्चे को, बड़े तक पूरे को लगा सकते हो ये।
ક્યાં ભાઈ, જે ભાઈ જે લોકો એમ કહે ને કે ભાઈ વાળ તૂટી જાય છે કે એવડા એવડા વાળ થઈ ગયા છે માથાના, તો આ જો તમે, આ તો ભાઈ છે રાહુલભાઈ, પણ જો રાહુલભાઈના એવડા મોટા વાળ હોય તો મારી બહેનોના વાળ જો, मैं बहनों के बाल बताना चाहूँगा, ये देख लो, सब नेचुरल बाल है। ये दीदी को देख लो, ये दीदी को देख લો, એટલે આ ઓરિજિનલ છે, વિગ નહીં હે ના, દેખો ઓરિજિનલ બાલ, તો ગેરંટી છે. આ ખાલી વાતો નથી. આ તમે જો 108 જડીબુટ્ટી, તમે ઇમેજિન ન કરી શકો એવી જડીબુટ્ટી છે. અને આ બહુ સત્ય વાત કરું છું કે ભાઈ મેં મારા જીવનની અંદર આવી જડીબુટ્ટી ક્યાંય જોઈ નથી. ને આ લોકો બધા જ और जंगल में जाते हैं, तोड़ के लाते हैं, वहाँ पे बकायदा ये सब चीज़ का પ્રોસેસ હોતા है. અને આ પ્રોસેસ કરીને તેલ કેવી રીતના બનાવીએ એ પણ अपन દેખ લેતે કેસે બનતા હે.
हाँ सर दिखा सकते हैं हम।
મેકિંગ પ્રોસેસ એ બતાવું છું ભાઈ. અને આ આદિવાસી ઓઇલની ખાતરી કેવી રીતના કરવી? આમ તો દેશ વિદેશમાંથી હરેક લોકો મંગાવે છે આદિવાસી ઓઇલ, તો તમારે એ આદિવાસી ઓઇલની પરખ કેવી રીતના કરવી? તો આ જે ભાઈ તમે જોઈ રહ્યા છો, આવો મારી સાથે, એ આ ભાઈ છે. એટલે આમનું ફેસ તમે જુઓ એટલે તમારે એ જ લેવાનું. આ તમે એક્ઝેક્ટ ભાઈનો તમે ફેસ જોઈ લો. અને નીલાંબરી, આદિવાસી નીલાંબરી હર્બલ ઓઇલ એ જ ઓરિજિનલ છે. બાકી આદિવાસીના નામના ઘણા બધા ઓઇલો તમને જોવા મળશે, પણ તમારે રિયલની પરખ કરવી હોય તો આ જોઈ લેજો તમે, આ એક્ઝેક્ટ છે. ये भाई का चेहरा देख लो. और मुझे भाई ये बताओ देवा भाई कि एग्जैक्टली ये कौन सी औषधि कौन सी, મને બહુ ક્યુરિયોસિટી વધારે હોય છે, તો બતાવો ને ये क्या है?
सर ये जटाशंकर बताते हैं इसको, जटाशंकर बताते हैं इसको, ये जटाशंकर है सर।
ओके, जटाशंकर है। हाँ, इससे क्या होता है ये डालने से?
ये इससे हो रहा था तो अपना जो छोटी उम्र पे सफ़ेद हो जाता है ना बाल, जो उनको काला करने के लिए काम करता है ये
ओके, વાહ ભાઈ વાહ. તો ભાઈઓના વાળ ધોળા થવાની કમ્પ્લેન્ટ હોય છે ને, તો આ જે જટાશંકર, જટાશંકર ना, ये जटाशंकर डालने से बाल वाइट नहीं होते।
जटाशंकर।
ये क्या है?
सर ये रामाचार्य होता है इसका जड़, हाँ रामाचार्य जड़ होता है सर।
ओके, ये रामाचार्य, इससे क्या होता है?
यही तो अपना जो बाल लंबे होने के लिए चांसेस देता है सर ये, हाँ लंबे होने के लिए चांसेस देता है
ઓકે, ये લંબે इससे होते हैं। ભાઈ આપણે આપણા જીવનમાં ક્યારે આવી જડીબુટીઓ તો જોઈ નથી ને પાછી 108 જડીબુટી આ તમે જુઓ. ये क्या है?
सर। ये हो ना जो अपना सिर में लगाते हैं ना, जो खरवा खुजली होता है, जो खरवा खुजली हटाने के लिए होता है, इसका नाम है अरीठा।
ओके ओके,
हाँ अरीठा होता है, जो सिर में जो खरवा खुजली हो जाता है ना, उन्हीं लिए काम करता है ये सर।
अरीठा, ओके ओके ओके। और ये क्या है?
ये तो अपना लोटस ही होता है, लोटस ही होता है।
लोटस है, अरे वाह,
ये बलमुरी एडमुरी होता है
बलमुरी, इससे क्या होता है?
सर। ये जो अपना खरवा अपने जो डैंड्रफ होता है ना, जो डैंड्रफ के लिए हटाने के लिए ये काम करता है।
વાહ ભાઈ વાહ, ડેન્ડ્રફ માટે મતલબ આમ જોવા જાય તો તમારા ટકાનું હરેક સોલ્યુશન અહીંયા મળી રહેશે બોસ.
वो तो हरा प्रकार का जड़ी बूटी है, वो हरा प्रकार का जड़ी बूटी रहता है ना सर, जो तुरंत तोड़ना है तुरंत ही पकाना है, उसकी वो उसका पावर रहता है।
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. भाई मुझे बहुत क्यूरियोसिटी, आप इसका पूरा प्रोसेस तेल बनता है वो दिखाओगे क्या?
दिखा देंगे सर, इसका पूरा डाल के बनाने का तरीका ही बता देंगे हम।
ભાઈ આ પ્રોસેસ બતાવવી જરૂરી છે ને મારા ગુજરાતીઓને ખાસ બતાવવી બહુ જરૂરી છે. www.kmadivasi.com આ છે અને નંબર પણ આપ્યા છે બેકગ્રાઉન્ડમાં. તમે જેટલા નંબર જોશો ભાઈ એ નંબરમાં પહોંચી જાજો અને આજે જ ઓર્ડર કરી લેજો. અને ગેરંટી 110% ગેરંટી છે કે ભાઈ વાળ વધે છે. અને ખાસ તમામ લોકોને ફરી પાછો કહીશ કે ભાઈ કોપી કરવાવાળાથી દૂર રહેજો, ઓરિજિનલી ઓરિજિનલ. અને હું પોતે ખાતરી કરવા માટે આવ્યો કે ભાઈ ઓરિજિનલ વસ્તુ આ આજે જંગલોમાં બને છે કેવી રીતના એ જોવા માટે આવ્યો છું. તો અત્યારે તમને બતાવું પ્રોસેસ.
ભાઈ, એક તેલ બનાવવામાં 108 જડીબુટી એ પાછે જંગલમાંથી લાવીને નાખવામાં આવે છે. ભાઈ, ફ્રેશ પ્રોસેસ બતાવું તમને. ચલો દીદી, ये क्या है?
ये गुलाब का फूल है,
ये गुलाब का फूल डाल दिया, ये भृंगराज, ये भृंगराज डाल दिया,
ये भृंगराज है, हाँ हाँ, ये रोसमेरी, हाँ रोसमेरी,
रोजमेरी, रोजमेरी या रोजमेरी, रोजमेरी ये डाल दिया।
ये अपना जटाशंकर।
આ જટાશંકર છે. આ 108. मैं आपको एक सच बात बताऊं, मेरी मम्मी ने बोला 2 बोतल लाना, मेरी भाभी ने बोला 2 बोतल लाना, मेरी बीबी ने बोला, पूरे जितने लोगों को बोला कि कहाँ पे जा रहा है तो सब बोलते हैं आदिवासी में जा रहा है, भाई हमारे लिए 2 बोतल लाना। આ બહુ સત્ય વાત કરું છું, જેટલા લોકોને કીધું કે ભાઈ આદિવાસીનું શૂટિંગ કરવા માટે હું કર્ણાટકમાં મૈસૂરની અંદર આવેલું પક્ષીરાજપુરાની અંદર સ્પેશિયલ જંગલમાંથી લાવેલી વસ્તુ તમને બતાવવા માટે આવ્યો છું. અને બીજું ખાસ, આ તમે જુઓ છો 108 જડીબુટી. આ તમે જેટલી જડીબુટી જોશો આ બધી જડીબુટી, આ જડીબુટી લીધી, આ અંદર નાખી, આ જડીબુટી લીધી, આ અંદર નાખી, એટલે 108 જડીબુટી. એટલે આ બધી જડીબુટી આ એક તપેલાની અંદર નાખો ને ત્યારે એક બોતલ બને છે. ભૈયા, ઓઇલ કા રેટ ક્યાં હે?
सर इसका एक ऑयल का रेट है 1500 रुपये है। 1500 रुपये में कैश ऑन डिलीवरी से घर पे पहुंचाते हैं।
ભાઈ, જે જે ગુજરાતીઓ મને ફોલો કરે છે કે દેશ વિદેશમાં જેટલા લોકો મને ફોલો કરે છે, ઓરિજિનલની પરખ કેવી રીતે કરવી, ભાઈ આ તમે જુઓ જેટલા નંબર તમને આપ્યા છે ને, ખાસ તો www.kmadivasi.com ત્યાંથી જ ઓર્ડર કરવાનો આગ્રહ રાખો. બાકી કોપીઓ એટલા લોકો કરવા મળ્યા છે, જ્યાં જો ત્યાં કોપી કોપી કોપી, એટલે ओरिजिनली ओरिजिनल। ये कौन कौन लोग लगा सकते हो और लगाना चाहिए तो कैसे लगाना चाहिए?
सर ये तो लेडीज जेंट्स बच्चे कोई भी लगा सकते हैं।
ओके
ये जो लगाने से जो लेडीज लोग को ऐसा वाला 2 बोतल लगाना पड़ेगा, जो 6 महीना कोर्स होता है।
okay
ये एक बोतल है ना 3 महीना चलता है, जो 2 बोतल 6 महीना चलता है।
okay okay
ऐसा वाला 2 बोतल लगाएगा ना, ऐसा ही घना ग्रोथ मजबूत हो जाएगा, बाल लंबे हो जाएगा।
okay
जो ऐसा वाला एक बोतल लगाएगा ऐसा भी ग्रोथ हो जाएगा, ऐसा ही ग्रोथ हो जाएगा।
okay, मतलब एक लेडीज को 2 बोतल लगाने की 6 महीने में।
2 बोतल 6 महीना कोर्स कंप्लीट करना पड़ेगा।
ઓકે ભાઈ, 6 મહિનાનો કોર્સ આવે, 3 મહિનામાં એક બોટલ કમ્પ્લીટ કરવાની. એવી 2 બોટલ કોઈ પણ લેડીઝ લગાડશે પોતાના વાળની અંદર તો તમે હા હેરનો ગ્રોથ જુઓ के लिए,
सर जो आदमी के लिए जो पतले बाल रहता है, जो पतले बाल होके गंजे होते जा रहे थे ना, इसीलिए सिर्फ एक बॉटल लगाओ जो पतले बाल के लिए मजबूत करेगा, मजबूत करके ग्रोथ करेगा उसको।
मतलब जो टकला होता है उसके लिए भी अच्छा है।
जो टकले के लिए रुआ रहना पड़ेगा, बालों के लिए रुआ रहना पड़ेगा, जो रुआ रहने से उनको मजबूत करेगा, ग्रोथ करेगा सर इसको।
ओके ओके, वाह भाई, और बच्चों के लिए?
सर बच्चे, छोटे बच्चे वो को भी लगा सकते हैं सर। जो तेल लेना है पूरा बालों की जड़ों जड़ों में लगाना है, रात को लगाओ, सुबह उठ के वॉश करो।
वाह વાહ ભાઈ, મતલબ કોઈ પણ લોકો આ ઓર્ડર કરી શકે છે અને લઈ શકે છે. પક્ષીરાજપુરાની આ જે હક્કી પિક્કી આદિવાસી કોમ્યુનિટી છે એમાં મળી અને ખૂબ આનંદ થયો. અને ભાઈ જે આ તેલ બનાવવાની જે પ્રોસેસ જાણી, અદ્ભુત પ્રોસેસ હતી, એટલે આજે જ ઓર્ડર કરી નાખો અને ઓરિજિનલની ગેરંટી છે ભાઈ અહીંયા. અને બીજી ખાસ વાત કે આ તમે જુઓ બેકગ્રાઉન્ડમાં તમને જેટલા ફેસ જોવા મળે એનું ખાસ ખાતરી કરજો, કારણ કે અહીંયા 50,000 આદિવાસી તેલ મળે છે. એટલે ઓરિજિનલની ખાતરી કરવી હોય તો અહીંયા વેબસાઇટ નીચે આપી છે, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, એ જ સાચું આદિવાસી ઓઇલ છે. બાકી આજ માટે આટલું છે, મળીએ છે આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી પાછો તમામ લોકોને કહું છું કે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય હો આદિવાસી.